ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો તો આપણે રસોડાની અંદર પહોંચી ગયા છીએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે રાજકોટની અંદર જે ફેમસ છે અને રાજકોટમાં ખૂબ જ ખાવામાં આવે છે તેવી સરસ મજાની શાક ચાપડી આપણે ઘરે જ બનાવવાની છે મિત્રો. તમે પણ રાજકોટની અંદર કોઈ વાર શાક ચાપડી ખાધી હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાનું શાક ચાપડી ઘરે જ બનાવીએ. તેનું મટીરિયલ હું તમને બતાવીશ મિત્રો. તો સૌપ્રથમ આપણે શાક ચાપડી બનાવવા માટે જે લીલા શાકભાજી તમારી પાસે અવેલેબલ હોય તે ઉમેરી શકાય છે મિત્રો. તો આપણે તેના માટે ફ્લાવર લીધેલું છે, બટેકા લીધેલા છે, ગુવાર લીધેલો છે, રીંગણ છે, દૂધી છે, તેમજ લીલી તુવેર અને વટાણા છે, તેમજ એક ટામેટું છે અને વઘાર માટે લસણ અને મરચાં પણ છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે, ટામેટું છે અને સરસ મજાનો આપણા બગીચાનો મીઠા લીમડાના પાન છે મિત્રો. તો ચાલો આપણે સરસ મજાની રાજકોટ જેવી જ, એટલે કે રાજકોટમાં ખવાતી શાક ચાપડી ઘરે જ બનાવીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે શાક ચાપડી ચોળી ચોળીને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને મજા આવશે ખાવાની પણ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું શાક ચાપડી બનાવી રહ્યા છીએ. તેના માટે શાકનું કટિંગ થઈ રહ્યું છે, તેનો વઘાર કરી લઈએ. તેમજ મરચાં અને ટમેટાનું પણ કટિંગ કરી લીધેલું છે. તો ચાલો, આપણું તેલ આવી ગયું છે, સરસ મજાનો શાકનો વઘાર કરી લઈએ, કારણ કે શાક ચાપડીની અંદર શાકનું ખૂબ જ મહત્ત્વ હોય છે. તેલ આવી ગયું છે એટલે આપણે થોડીક રાઈ ઉમેરીએ, આખું જીરું એક ચમચી, એક ચમચી હિંગ, તેમજ આપણે જે કટિંગ કરીને અલગ અલગ શાક રાખેલા છે તે અંદર ઉમેરી દઈશું મિત્રો, કારણ કે શાક ચાપડીનું શાક રસાવાળું બનાવવાનું હોય છે, કારણ કે ચાપડીની અંદર ચોળી ચોળીને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો તેને સરસ મજાનું શાકને આપણે પકવીને તૈયાર કરી લઈએ.
ટમેટા અને મરચાંનું જે કટિંગ કરેલું છે તે પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. થોડીક વાર સુધી તેલની અંદર જ આપણે ધીમા તાપથી પાકવા દઈશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું તેમજ આપણે જે લસણની પેસ્ટ તૈયાર કરી રાખેલી છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. તમે એકવાર ચોક્કસ આ રીતે ઘરે શાક ચાપડી બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવે છે અને સ્વાદ પણ ખૂબ જ ભરપૂર હોય છે. તો ચાલો મિત્રો, આપણે હવે તેને ધીમા તાપથી ચડવા દઈશું, એટલે કે પાકવા દઈશું. ત્યાર પછી અંદર થોડુંક પાણી પણ ઉમેરી દઈએ, કારણ કે તેમાં રસાવાળું શાક જ બનાવવાનું હોય છે. થોડુંક લાલ મરચું પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું શાક ચાપડી બનાવી રહ્યા છીએ. તેના માટે ચાપડી બનાવવા માટેનો લોટ તૈયાર કરી લઈએ મિત્રો. જે આપણે ભાખરીનો એક વાટકી લોટ લીધેલો છે. તમે પણ જેટલા વ્યક્તિનું બનાવતા હોય એના પ્રમાણમાં લોટ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, તલ અને આખું જીરું પણ અંદર ઉમેરવાનું છે મિત્રો, કારણ કે ચાપડીની અંદર તલ અને જીરાનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તેના મોવણ માટે તેલ પણ અંદર ઉમેરી દઈએ અને સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ મિત્રો, કારણ કે તેની સરસ મજાની ચાપડી તૈયાર કરવાની છે. ભાખરીનો જેમ આપણે લોટ બાંધીએ તે રીતે જ થોડોક કડક લોટ બાંધવાનો છે મિત્રો, કારણ કે તેને તેલમાં તળવાની હોવાથી સહેજ કડક ચાપડી બનાવવાની હોય છે મિત્રો. પાણી થોડું થોડું લેજો કે જેથી કરીને આપણો લોટ ઢીલો ના થઈ જાય. ચાલો મિત્રો, આપણે સરસ રીતે હવે લોટ બાંધી દીધા પછી આપણે ચાપડીને આ રીતે તૈયાર કરવાની હોય છે મિત્રો.
તો આપણે જેટલા વ્યક્તિનું બનાવતા હોય એના પ્રમાણમાં ચાપડી બનાવવાની હોય છે મિત્રો. આપણે તો અત્યારે 2 કે 3 વ્યક્તિ માટેનું જ બનાવી રહ્યા છીએ. તો ચાલો આ રીતે ચાપડી તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાની આપણી ચાપડી બનાવી લીધેલી છે. હવે તેને આપણે સરસ રીતે ધીમા તાપથી તેલમાં તળવાની હોય છે મિત્રો. તો ચાલો તળવાની તૈયારી કરીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી ચાપડીને તેલની અંદર તળીને તૈયાર કરી લઈએ, કારણ કે ચાપડીને એકદમ ધીમા તાપથી જ પકવવાની હોય છે, કારણ કે નકર તેનો કલર લાલ થઈ જાય છે મિત્રો. તો ચાલો ધીમા તાપથી સરસ રીતે આપણે ચાપડીને તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ચાપડી પણ તૈયાર થઈ રહી છે. રાજકોટની અંદર ખવાય તેવું ફેમસ ઘરે જ આપણે ચાપડી શાક તૈયાર કરવાનું છે મિત્રો, અને આપણા ત્રીજા માળના બગીચામાં બેસીને જમવાનું છે મિત્રો. તો ચાલો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે. સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે મિત્રો. તો ચાલો ની અંદર તાજી તાજી કોથમીર પણ ઉમેરી દઈએ મિત્રો. તો ચાલો હવે આપણે ચાપડી પણ બધી જ આ રીતે તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે ડીશ તૈયાર કરીને આપણા ત્રીજા માળના બગીચાની અંદર જમવા માટે બેસશું મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ચાપડી પણ તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું શાક ચાપડી તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે.
તેમજ આપણી ચાપડી પણ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, બિસ્કીટ જેવી ચાપડી આપણી ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો આપણી નિયમ પ્રમાણે આપણા ત્રીજા માળના બગીચાની અંદર બેસીને જ આજે આપણે રાજકોટની પ્રખ્યાત એવી ફેમસ ઘરે જ આપણા ત્રીજા માળના બગીચામાં બેસીને શાક ચાપડી જમશું મિત્રો. તો ચાલો મિત્રો, બગીચાની અંદર બેસીને આજે આપણે શાક ચાપડી જમી લઈએ, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ હોય છે. તમે ચોક્કસથી એકવાર આવી શાક ચાપડી ઘરે જ બનાવજો મિત્રો. ચાપડી પણ આપણી સરસ મજાની તૈયાર છે, શાક પણ આપણું સરસ મજાનું તૈયાર છે, તેમજ સાથે અડદના પાપડ અને ટામેટા કાંદાનું સલાડ પણ તૈયાર છે, તેમજ મરચાં છે. તો મિત્રો, આ રીતે આપણે પહેલાં તેનું ચૂરમું કરવાનું હોય છે, તેની અંદર શાકનો રસો ઉમેરતું જવાનું છે અને ખાતું જવાનું છે. આ રીતે ચાપડીને ચોળીને પહેલાં ચૂરમું તૈયાર કરવાનું હોય છે મિત્રો. તેમજ આપણી વાલી વાલી છાશ પણ તૈયાર છે મિત્રો, ઠંડી એવી. તો ચાલો મિત્રો, સરસ મજાની આજે આપણે થાળી જમવાની છે મિત્રો. એટલે કે આજે આપણી શાક ચાપડી જે તૈયાર કરીને રાખી છે તે જમવાનું છે. તમે પણ આવું ચોક્કસ બનાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.